રાજકોટ જિલ્લાના ધોરાજીના વિસ્તારમાં મગરનો આતંક જોવા મળ્યો. ધોરાજીના ફરેણી રોડ ઉપર આવેલા ખાડા વિસ્તારમાં તળાવમાં છેલ્લા ઘણા સમયથી ત્રણથી બે નાની મોટી મગરો જોવા મળી. રાજકોટ જિલ્લાના ધોરાજી વિસ્તારમાં મગરોનો આતંક જોવા મળ્યો. ધોરાજીના ફરેણી રોડ ઉપર આવેલા ખાડા વિસ્તારમાં તળાવમાં છેલ્લા ઘણા સમયથી બે ત્રણ નાની મોટી મગરો જોવા મળી. ધોરાજીના ફરેણી રોડ ખાડા વિસ્તાર નજીક આવેલ તળાવમાં વરસાદી પાણીમાં તણાઈને આવેલ મગરનો આતંક જોવા મળ્યો. આ વિસ્તારમાં ચાલીસ જેટલા રહેણાંક મકાનો આવેલા છે. મગરોને લઈને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો. ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી.
નામ?
ઉકાભાઈ પરમાર. ફરેણી રોડ ઉપર ખાડા વિસ્તાર આવેલો છે, એમાં મગર આવેલી છે. ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈ ગયા તો કોઈ કાંઈ નિકાલ નથી આવતો. કાયમ માટેનો આ રહેણાંક કરી લીધેલું છે.
કેટલા સમય થયા છે?
ખાસ કરીને કેટલા સમયથી છે?
તો ચાર પાંચ દિવસથી સમયથી છે.
જે ખાડિયા વિસ્તારમાં આશરે કેટલા મકાન આવેલા?
ખાડિયા વિસ્તાર ત્રીસ પાંત્રીસ મકાન આવેલા છે.
કેવી તકલીફ પડે છે?
મગરમાં છોકરાઓને નાહવા ધોવાની, બૈરાને કપડાં ધોવાની તકલીફ બહુ મોટી પડે છે.
કેટલી મગર હશે?
અંદાજે ચારક છે.
અ, અધિકારીને જાણ કરી હતી, શું કીધું?
આ ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈને વયા જાય છે.
મારું નામ ઉષાબેન છે ને અમે અહીંયા ઓલો ખાડા વિસ્તારમાં રહીએ છીએ, ફરેણી રોડ.
શું પ્રો
અહીંયા ગાડી અમારા નાના નાના છોકરા છે ને કેટલી વાર ફોન કર્યો તો આવતા નથી ફોરેસ્ટ ખાતાવાળા, બરોબર ને આવી આવીને વયા જાય છે.
ખાસ કરીને તમારા ઘર સામે જે નદી છે,
મારા ઘર સામે મારા નાના નાના છોકરાઓના છોકરા છે અહીંયા ગાડી ને અમારા જનાવર છે, બે પાડિયું છે.
શું તકલીફ પડે છે બેન?
અરે અહીંયા ગાડી અમારા એક મગરી, બે ત્રણ મગરું આવી ગઈ છે ને અહીંયા ગાડી હેરાન કર્યા રાખે છે. સાંજે છોકરાઓને રાતે આખી રાત જાગે છે છોકરા.
આ વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અહીંયા ગાડી હશે કેટલા બાવડા, કેટલા સિત્તેર એસી જેવા મકાન છે અમારે.
તમે બોલી જાઓ ને ભાઈ.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.